જી નમસ્કાર, હું ટીઆર જાદવ, ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, GSRTC હેલ્પરની જે પરીક્ષા પાંચ દસ બે હજાર પચીસના રોજ લેવામાં આવનાર છે, તો તેના કોલ લેટર ચાલુ થઈ ગયા છે, તો ડાઉનલોડ કરી જશ- અ, કરી શકશો તમારા મોબાઈલમાંથી પણ. મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું GSRTC Helper પરીક્ષા માટે SC અને એસટીના ઉમેદવારો માટે સરકારશ્રી દ્વારા ફ્રી પાસ અ, જાહેર કર્યો છે, તો કઈ રીતે મેળવવો તેના વિશે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તો મિત્રો, અહીં તમે નોટિફિકેશન જોઈ શકો છો, ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ. તો મિકેનિકલ જે સાઈડ મિકેનિકલ સાઇડની હેલ્પર કક્ષાની ઓએમઆર આધારિત હેતુલક્ષી લેખિત પરીક્ષાના કોલ લેટર ડાઉનલોડ કરવા તથા અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના ઉમેદવારોને ફ્રી મુસાફરી પાસ આપવા બાબત, એટલે કે SC અને એસટીના ઉમેદવારોને પોતાના ઘરથી પરીક્ષાના સ્થળ સુધી આવવા અને જવા માટેનો અ, મફત પાસ સરકારે જાહેર કર્યા છે. તો નિગમની જે જાહેરાત ક્રમાંક GSRTC બે હજાર ચોવીસ પચીસ સુડતાલીસ, મિકેનિકલ સાઇડની હેલ્પર કક્ષાની ઓએમઆર આધારિત હેતુલક્ષી લેખિત પરીક્ષા તારીખ પાંચ દસ બે હજાર પચીસના રોજ લેવામાં આવનાર છે, જેના કોલ લેટર ઓજસની જે વેબસાઇટ અહીંયા આપેલી છે, તો એ વેબસાઇટ પરથી તમે કોલ લેટર ડાઉનલોડ કરી શકશો, જેમાં તમારે અ, અરજીપત્રકમાં દર્શાવેલ કન્ફર્મેશન નંબર અને જન્મ તારીખ નાખીને ડાઉનલોડ કરવાનો રહેશે. અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના, એટલે કે SC અને એસટીના ઉમેદવારોએ રહેઠાણના સ્થળેથી પરીક્ષાના સ્થળ સુધી આવવા જવા માટે બસનો ફ્રી પાસ નિગમની જે વેબસાઇટ આપેલી છે, તો એ વેબસાઇટ પર જઈને તમે ડાઉનલોડ કરી શકશો. એમાં જે જરૂરી વિગતો તમે ભરી અને જ્યારે જે બસમાં તમે જવાના છો તો એ બસના કંડક્ટરને રજૂ કર રજૂ કરવાનું રહેશે, જેની સંબંધિત ઉમેદવારોએ નોંધ લેવી. તારીખ છવ્વીસ નવ બે હજાર પચીસ, સ્થળ અમદાવાદ, મુખ્ય મહેકમ અધિકારી. તો મિત્રો, જે SC ST ઉમેદવારો માટે અ, મફત મુસાફરી પાસ છે પરીક્ષા આવવા જવા માટે એક દિવસ માટે, તો આ ટાઈપનું જે છે અ, ફોર્મ રહેશે. એસ એસટી બસમાં મુસાફરી માટેનો પાસ SC અને એસટીના, ફક્ત SC અને એસટીના ઉમેદવારો. તો અહીં તમારે તમારું પૂરું નામ જે છે, અરજીપત્રકમાં નામ લખ્યું છે એ નામ તમારે પૂરેપૂરું તમારું નામ, પહેલી સરનેમ, તમારું નામ, ફાધરનું નામ, એ પ્રમાણે તમારું નામ લખવાનું, જે પ્રમાણે કોલ લેટરમાં છે એ પ્રમાણે. તો આ ટાઈપનું હશે ફોર્મ. જે પીડીએફ, જે વેબસાઇટ, જે લિંક આપણે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશું, તો એ ડિસ્ક્રિપ્શનમાં લિંકમાંથી તમે આ ડાઉનલોડ કરી શકશો, અથવા તો હું તમને અમારી જે ટેલિગ્રામ ચેનલ છે એમાં પીડીએફ મૂકી શકશો, તો તમે એની પ્રિન્ટ કરાવીને તમારો જે છે વિગત ભરી શકશો અને જે તે અધિકારીને, મતલબ કે કંડક્ટરને તમારે બતાવવાનું રહેશે. તો આપણે ટેલિગ્રામની ચેનલ ટેલિગ્રામ ચેનલની લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશું અને જે GSRTC Helper માટેનું જે છે એ વેબસાઇટની પણ લિંક મૂકી દઈશું. જો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.